રામ રામ બધાને, ફરીવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયામાં. તો પહેલાં તો બે હજાર પચીસની બધાને શુભકામના, સારું જાય વરસ બધાય માટે. અને તો આજના વિડીયાની શરૂઆત કરીએ. જો તમને રીંગણી દેખાડાય, ઇઝરાયલની રીંગણી
હવે જ્યાં હેબ જબર.
હવે જ્યાં થાય એવી નાના રીંગણા. જો આ રીંગણીની પર આપણાને જે સાઈડમાં નહીં વધવા દેવાની, કાપ્યા જ રાખવાની. એક જ જ્યાં દાયર વધે, જ્યાં એક જ દેખાય. આ હરો હર છે, આખે આખી રીંગણી જ છે.
બાકી દારૂ કાપી નાખવાની.
બીજી દાયરું કાપી નાખવાની, સાઈડની દાયરે કંઈ નહીં થવા દેવાની. જે આ દોરી છે ને, દોરી બાંધ્યા રાખવાની, જે ઊંચી ચડતી જાય.
આટા વાળે.
આગળ જોવો, અહીંયા આગળ મોટી દેખાય, એ બીજી રીંગણી છે.
આ કાળા નહીં. આ તો લુંખા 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 કાળા થાય.
આ સાઈડમાં છે આ કાળા કલરના છે,
એ લાંબા હે.
આ લુંગુવાળા થાય.
એ લાંબા હે.
જો એને આપણાને જે સાઈડમાં નહીં વધવા દેવાની, ડાયર કાપે ને સીધો એક જ હોટો જતો હોય. જો ઉપર જો, આ તમને થાય કે ખોટું હે બધું ઝાડવું બધું. તો આ આખે આખી કાળા કલરની છે. આ લગભગ એ માનો ને કે મારા જેવડી છે, મારી હાથ પ્રમાણે પાંચ સાડા પાંચ ફૂટ, છ ફૂટને આડે ગાળે. તો એવડી રીંગણી છે આ. જ્યાં ત્રણ ત્રણ ચાર ચાર રીંગણા છે. પાછા આવડ્યા થઈ જાય એમાં, એ એમાં થોડાક બી વાર આવે. જે આ બધું કાપે કૂટે, સાઈડની દારીઓ આ નાખી દેવાની.
આ ધોરા. આ તમે પલા કરે કરે વધવામાં. ધોરા કટાના.
ઓહો, આ તો જો બીજી આવે પીડ્યા રીંગણા.
એમ તો એને હવે એમ લીધા હું.
હા, જે આમાંથી ઉતારેલ ને આમાં અડધા પાકે ગા, અડધા ઓલા થઈ ગયા, એવું હોય બધું.
એ બધાને મારે.
જે આખે આખી કારી છે, બ્લેક કલરના. ને આ પાછા મારે હાથ પ્રમાણે છે સાડા ફૂટ, સાડા પાંચ છ ફૂટ ઊંચી ને દોરીથી બાંધેલો હોય. જુઓ, બધી દોરીથી એક જ હોટ. હા, ઉતરી જ ખરી. જે આ ધોરા કલરની છે, આમાં ધોરા થાય ઈંડા જેવા.
જે આખા આ ધોરા, આ ધોરા કલરની અને આની પર બાંધેલ જ છે. અને આ હે ઊંચી લગભગ આઠ નવ ફૂટની, તો મારી ઊંચાઈ પ્રમાણે આઠ નવ ફૂટ થાય આખે આખી રીંગણી. તો આવું છે રીંગણીનું કામકાજ, ઇઝરાયલની રીંગણી. જે આખા ધોરા જ થાય આમાં રીંગણા દેખાડા. જો આ ધોરું જો, તો ચાર પાંચ હાર્યું આ છે, ચાર પાંચ પછી આ ઓલી છે આ બાજુમાં લીટાવાળાને. તો એવું છે. વિડીયો સારો લાગ્યો શેર કરજો. ધન્યવાદ. જો ભાઈ, આ ઇઝરાયલી મરચી દેખાય, પીરા કલરના આવડ્યા આવડ્યા મરચાં હે. જો આખા એક એક વીત વીતના હે. જુઓ, હરોહરી છે. જુઓ, તો આવું છે. વિડીયા જોતા રહીજો મારા ચેનલમાં, ઇઝરાયલની બધી ખેતીની માહિતી મળતી રહેશે. જો આ બધી વેરાયટીવાળી જ મરચી છે આખે આખી. આ બાજુ આ પીરા કલરના ટૂંકા છે, આ બાજુ લાલ કલરના નાના મરચાં છે. જો આ પીરો કલર, આ હેઠા પીડ્યા દેખાય, આગમ લાલ. આજ ખબર પડે છે કઈ સાઈડમાં કઈ વેરાયટી છે. વિજય, કઈ વેરાયટી છે હેઠું જોતો જ ખબર પડે છે આગમ લાલ છે કે પીરા છે કે. તો કઈ બિયારણ જોતું હોય તો વિજયનો કોન્ટેક્ટ કરજો. આ જરા કેસરી કલરના છે, જો જ્યાં આમાં કેસરી કલર દેખાય દેખાય. તો હાલો હે હે ને એમ બારોબાર નીકળી જાય. આ અમારો ગેટ છે બારોબાર નીકળવાનો. આ છે લાલ, આ હાંભા પીરા હતા. આ બોક્સમાં ઉતારવાના હોય. આ એમ નીકળે ગા બારોબાર. જે માથામાં એમ અમારે હમણાં મેં સાલું બહુ છે. જુઓ આગમ કાદુ કિસડ થઈ ગયો.
જે આ હાંભો દેખાય સંતરાનો બગીચો હોય.